તો મોરબીમાં આર્ય સમાજ દક્ષિણ પ્રેરિત સમિતિ મોરબી દ્વારા અગિયારસો કુંડી વૈદિક મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આચાર્ય નરેશજીની અધ્યક્ષતામાં આ યજ્ઞ યોજવામાં આવ્યો હતો. આ યજ્ઞમાં ચાર હજાર ચારસો જેટલા લોકોએ લાભ લીધો હતો. તેમજ યજ્ઞ બાદ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની અધ્યક્ષતામાં ધર્મસભા યોજવામાં આવી હતી. વિશાળ ડોમમાં યોજાયેલ આ ધર્મસભામાં હજારોની જનમેદની ઉમટી પડી હતી. તેમજ આચાર્ય દેવવ્રત દ્વારા લોકોને સંબોધન કરવામાં આવ્યું હતું અને વેદ અને સંસ્કૃતિનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. સાથે જ કૃષિ ક્ષેત્રમાં પણ યુરિયા ખાતર અને જમીનની બગડતી ગુણવત્તા અંગે પણ ટૂંકમાં ચર્ચા કરવામાં આવી હતી. તેમજ આગામી ફેબ્રુઆરી મહિનામાં મહર્ષિ દયાનંદની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે મહર્ષિ દયાનંદની જન્મભૂમિ ટંકારા ખાતે યોજાનાર કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ ઉપસ્થિત રહેશે તે વાત પણ જણાવી હતી.
टंकारा में दस, ग्यारह, बारह फरवरी को स्वामी दयानंद सरस्वती की दो सौवीं जन्म जयंती मनाने जा रहा है, जिसमें समस्त विश्व के लोग उपस्थित होने वाले हैं। और उसी कार्यक्रम को आधार बनाकर आज मोरबी के इस स्थल पर ग्यारह सौ कुंडीय यज्ञ का आयोजन किया गया, जिसमें हजारों लोगों ने भाग लेकर पुण्य प्राप्त किया है।
આ બાર ફેબ્રુઆરી ટંકારા ખાતે બાર બાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ટંકારા ખાતે દયાનંદ સરસ્વતીના બસો વર્ષ પૂરા થતા હોય એ નિમિત્તે બહુ ઇન્ટરનેશનલ ફલક ઉપર જે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે એની ભાગરૂપે થોડું ચેતન આવે, એક્સાઇટ થાય બધાય અને વધુમાં વધુ સાચા ધર્મ છે એના પ્રતિ પ્રેરણા થાય, એના અંદર એના ફોલોઅર્સ થાય, સાચી જીવન પદ્ધતિ શીખે, આ એનો હેતુ હતો. એટલે અગિયારસો કુંડી યજ્ઞ કર્યો. એની અંદર દરેકની અંદર ચાર ચાર યજમાનો બેઠેલા હતા પૂજા વિધિ માટે. અને આજ સવારે સાડા સાતથી ચાલુ થઈ ગયો હતો પ્રી, અને આઠથી દસ બે કલાકની અંદર જે વેદના ઉચ્ચાર કરતા હતા એની પાછળનું હાર્દ શું છે એ સમજાવતા હતા. અને અંદાજે પાંચેક હજાર માણસો યજમાનો યજ્ઞનો લાભ લીધો.